આપણે છોટા છોટાઉદેપુર હાઈવે ઉપર છે અહીંયા પણ તમે આ જુઓ વરસાદ કેવો પડી રહ્યો છે વરસાદ વધારે જ છે એટલે તમે જુઓ સવારે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અહીંયા થોડો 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 જીમ રૂમ જીમ પડતું હતું પણ હમણાં તો હવે વધારે જ કહી શકાય બહાર નીકળી શકાય એવું પણ નહીં એટલો બધો વરસાદ પડી ગયો છે બોડેલીમાં તમારા ગામમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરીને બતાવજો જુઓ આપણે કોલેજ છે બોડેલી ચોકડી હવે આપણે આ ગામમાં ગામ બાજુ જઈએ કેવો વરસાદ છે જુઓ તમે આ દેખી શકતા છો રોડ પર પણ આ પ્રમાણે પાણી બધે ભરાવાનું ચાલુ થઈ ગયું છે લાભપાચમનો દિવસ છે આજે બધા વેપારીઓને બધા એ પોતાનું મુહૂર્ત કરવાનું હોય છે નવો આજે કંઈ મુહૂર્ત જોવાની જરૂર નહીં હોતી કોઈ પણ સુપ્રસંગ કે ગમે તે કરવાનું હોય તો આજથી જ બધા કામ ધંધા બધું ચાલુ કરે છે પાંચ દિવસનો આરામ કરીને અને આજે આજના આવા દિવસે જ વરસાદ ચાલુ થઈ ગયો છે તો બધાની તકલીફ તો ખૂબ પડે એવું છે તમે જોઈ શકો છો આ આજે લાંપાચમ છે બે હજાર પચીસ રવિવાર સવારના આઠ ને પંદર થઈ છે તો પણ વરસાદનું પ્રમાણ અહીંયા ચાલુ જ છે તમે જોવો છો એ પ્રમાણે જગ્યાઓ છે બોડેલીમાં તો હમણાં જે જગ્યા પર હોય ત્યાં જ રોકાઈ જવા વિનંતી છે કારણ કે વરસાદ વધી શકે એવી આગાહી છે અંબાલાલ કાકા બે ત્રણ દિવસથી જ કહેતા હતા કે ભરપૂર વરસાદ પડશે તો એ વરસાદ પડવાની શરૂઆત કદાચ થઈ જ ગઈ લાગે છે ખેડૂત મિત્રોને બધાનો પાક બગડે એવું છે તો આ કુદરત કેમ આવું કરે છે કંઈ ખ્યાલ નહીં આવતું એ જે કઈ પાસને હોય તો સાચવી લેવા આજના દિવસે વિનંતી સિરલાવાલા છે જે પ્રાથમિકથી માંડીને બાર્સ સાયન્સ આર્ટ્સ કોમર્સ સુધી અહીંયા બાળકો અભ્યાસ કરે છે હમણાં દિવાળી વેકેશન હોવાથી અને આજે રવિવાર હોવાથી એટલે ગામ થોડું શું સામચું છું માર્કેટ હજુ ચાલુ નહીં અહીં જનરલી માર્કેટ થોડું મોડું જ ચાલું થાય છે ચોક કહી શકાય છે અહીંયા નવરાત્રિ થાય છે તે જ અમે આગળના બ્લોગમાં જોઈ જશે કે કેવી નવરાત્રિ થાય છે અહીંયા આ અંડરપાસ છે રેલવેનું અહીંયા ચોમાસામાં ભરપૂર માત્રામાં પાણી ભરાઈ જાય છે હમણાં પણ જો આ ખાલી થોડોક જ વરસાદ પડ્યો એમાં બી કેટલું બધું પાણી ભરાઈ ગયું છે આ બાઇકવાળાને સ્કૂટરવાળાને અવરજવરની તકલીફ ખૂબ પડે છે

ફરીથી અલીપુરા બાજુ જઈ રહ્યા છે મારા ગામમાં કેવો વરસાદ પડે છે અને કેવો છે હાલમાં તે થોડું કોમેન્ટમાં લખજો તો ખ્યાલ આવે બજાર બંધ છે આજે બાકી હું જનરલી આજે લાપાચમનો દિવસ હોવાથી બજાર વહેલું જ ખુલી જવું જોઈએ પણ વરસાદ છે એટલે બહાર ગામથી આવતા વેપારીઓ માટે ગામના વેપારીને બી આવવાનું તકલીફ પડે એવું છે એટલે હજુ માર્કેટ ખુલ્યું નહીં ગયું ખુલશે પણ થોડી વાર લાગશે વરસાદ બંધ થાય પછી ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે બરેલી દરેકે દરેક રસ્તા કેમ જનરલી તો બકાભાઈની ચા અને પૌવા જ અમે ખાવા જઈએ છીએ રોજનું રૂટિન જ છે સવારનું તે આવેલું છે અલીપુરા ચોકડી પર જે કવાટની બસો ઊભી રહે છે ત્યાં જ આવેલું છે એ પણ તમને થોડી વાર હું બતાવું આ અલીપુરા ચોકડી આવી ગઈ છે આપણી આવર દેખાય તમને લાઈન અહીંથી બસો ટ્રાવેલ્સ ઉભી આ બાજુ જઈએ ડાબી બાજુ તો વડોદરા જવાય ને જમણી બાજુ જવાય તો છોડ ઉદેપુર જવાય છે એ રસ્તો છે છે શ્રીજી મોબાઈલ શોપ બોડેરીના પ્રખ્યાત એવા ભૈલુભાઈની શોપ જ્યાં સવારમાંથી જ ખોલે દુકાન ખોલે તે પહેલેથી જ ગ્રાહકોની ભીડ લાગી જાય છે

સવારથી પાંચ છ વાગ્યાથી વરસાદ ધીમી ધારે ચાલુ છે પાણી ભરાઈ ગયું છે બહુ પાણી છે આજે આપણે ચા નાસ્તાનું જય દ્વારકાધીશ નાસ્તા હાઉસ બંધ છે તો બીજે કસે જઈએ બસ તો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ તો તમે અમારી ચેનલને ને લાઈક કરો શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો થેન્ક યુ આભાર